હરિયાણામાં કોંગ્રેસ સાથે બગડતા ગઠબંધનના અહેવાલો વચ્ચે આમ આદમી પાર્ટીએ પોતાના ઉમેદવારોની બીજી યાદી જાહેર કરી છે. આપની પ્રથમ યાદી સોમવારે જાહેર કરવામાં આવી કે જેમાં આમ આદમી પાર્ટીએ 20 ઉમેદવારોની જાહેરાત કરી. આજે પાર્ટીએ આ યાદીમાં 9 ઉમેદવારોના નામ જાહેર કર્યા છે. આપ પાર્ટીએ આ યાદીમાં બળવાખોરોને ઉમેદવાર જાહેર કર્યા છે. બરવાલાથી ભાજપના બળવાખોર છત્રપાલસિંહ, થાનેસરથી ભાજપના બળવાખોર કૃષ્ણ બજાજ અને બાવલથી કોંગ્રેસના બળવાખોર નેતા જવાહરલાલને મેદાને ઉતાર્યા છે. આ સાથે આ યાદીમાં રીટા બામણિયાને સદૈરાથી ટિકિટ આપવામાં આવી છે. થાનેસરથી કૃષ્ણા બજાજ અને ઇન્દ્રીથી હવાસિંહને ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે. મુખ્તિયારસિંહ બાઝીગરને રતિયાથી, એડવોકેટ ભૂપેન્દ્ર બેનીવાલને આદમપુરથી અને જવાહરલાલને બાવલથી ટિકિટ આપવામાં આવી છે. ફરીદાબાદથી પ્રવેશ મહેતા અને તિગાંવથી આબાસ ચંદેલાને ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે. મહત્વનું છે કે કોંગ્રેસ સાથે ગઠબંધનની વાટાઘાટો તૂટ્યા બાદ આપની આ બીજી યાદી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.